કે મારી આયુનો આગેવાન વીર ખેતલો, જો કોઈને મઢની માલમાં મારી આયુનો આગેવાન થઈ બેઠો હોય અને ફૂફાડાના આયુનો આગેવાન હોય તો આવે હો. તા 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 તા. એ તારા ધોળા નિશાન ફરુકે રે ખેતલિયા આપા, કડુકા ગામમાં ભૂટાણો રે વાસંગી દાદા. ભલા ભલા ભલા. તે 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 તે. એ તારા પૈસમના મેળા ભરાણા રે ખેતલિયા આપા, એ તારા પૈસમના મેળા ભરાણા રે ખેતલિયા આપા, કડુકા ગામમાં તળબળ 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 ઢોલ ને તારા વાગ્યા રે ખેતલિયા આપા. ટીડીંગ ટીંગ ટીંગ ટીડીંગ ટીંગ ટીંગ ડાકના ડમરું વાગ્યા રે ખેતલિયા આપા. એ તારા પૈસમના મેળામાં જાવું રે ખેતલિયા આપા. એ તારા પૈસમના મેળામાં જાવું રે વાસંગી દાદા, ભવના મેળલા ભાંગો રે ખેતલિયા આપા. મારી ચોટીલા પંસારની દેવી, દાદા હોમલા ચરના ભલાની દેવી, પુરકી ના પૂજા પાની દેવી. દાદા રામલા ફકીરિયા ના વૈરાગની દેવી. એ કોઈના મઢમાં મારો ચોટીલાનો શ્યામ પૂજાતો હોય મારી નાય. ચોટીલો ડુંગર રડી આમણો મન કોઈ આવે લખ જાય. ચોટીલાની માથે લખ આવે લખ જાય, પણ દુખિયાના દુઃખ પાણીની ઘોણે. જો કદાચ ને એક મનને એક તન લઈને કોઈ મારો બાલુડો મારા ચોટીલાના પગથિયા જો કદાચ ને સડી જાય અને કદાચ શરીરની માલિપા દુઃખ હોય, કેન્સર જેવા રોગ હોય ને કદાચ ને સામુંડા જો પાણીની ઘોણે પીતા પાછી પડું ને તો મને કડ ભાગલા સામુંડના આજ આમ જો કણું કે જમી હોય, મને આમ જો હરામ થઈ જાય. જેના કડ ભાગલાની માલિપા ચામુંડા બેઠી હોય અને એકવાર કદાચ જો વગર ડાકલે હાકલો થાય તો મને એમ થાય છે તમે નિવેદ જમેડા ને ઈ લેખે છે, નકર આ નિવેદ મઠની માલિપા કોક ડાકણું જમતી હોય, મારી ચામુંડા ન જમતી હોય ભાઈ હો.